ભાભરના ટ્રાફિકવાળા વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવાની માંગ. Banaskantha જિલ્લાના ભાભર પર આમ જોવા જઈએ તો બધી જ રીતે અન્યાય થઈ રહ્યો છે. પાંત્રીસ ચાલીસ હજારની વસ્તી ધરાવતું ભાભર Banaskantha જિલ્લાનું સરહદી અને વેપારી મથક, નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે. આજે ભાભર તેમજ તાલુકાના લોકોએ ગતવા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના હાથમાંથી જતી બાજી જીતાડી અને ભાભર તેમજ તાલુકાના બૂથ ખુલતાની સાથે જ ભાજપને લીડ મળવાની ચાલુ થઈ હતી. અંતે સાત વર્ષના વનવાસ બાદ વાવ વિધાનસભા પર ભાજપે કબજો કર્યો અને અત્યારે તે જ ભાભર પર આટલો અન્યાય. ભાભરમાં એસટી ડેપો, જીઆઈડીસી ખાસ જરૂર છે અને ભાભરની આ વર્ષો જૂની માંગણી પણ છે. ભાભરના ચોવીસ કલાક ધમધમતા વિસ્તાર એવા વાવ રોડ, ગાય સર્કલ, રાધનપુર ત્રણ રસ્તા, લાટી બજાર, આઝાદ ચોક, શ્રીરામ સર્કલ, દિયોદર ત્રણ રસ્તા સહિતના ટ્રાફિકવાળા વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવાની માંગણી છે. જો ભાભરના ટ્રાફિકવાળા વિસ્તારોમાં સીસીટીવી લગાવવામાં આવે તો પોલીસની કામગીરી પણ સરળ રહેશે. સીસીટીવી પોલીસ તંત્ર માટે મહત્વનો ભાગ ભજવતો હોય છે અને કોઈપણ ગુનાખોરીનો ભેદ ઉકેલવા માટે મહત્વપૂર્ણ ભાગ ભજવતા હોય છે. આમ જોવા જઈએ તો સીસીટીવીને પોલીસ તંત્ર માટે બ્રહ્માસ્ત્ર કહેવાય. આડેધડ બેફામ ચાલતા વાહન ચાલકો તેમજ ટ્રાફિકના નિયમ તોડતા વાહન ચાલકોની પણ સાન ઠેકાણા આવી જશે. માટે ભાભર સામે રહેમ નજર રાખી સીસીટીવી કેમેરા લગાવે તેવી અહીંના લોકોની માંગ છે. એવા સોમાભાઈ જે રાવળ, ભાભર, Banaskantha.
ભાજપની દસ વર્ષથી જે બોડી ચાલે છે ને, વિકાસની મોટી મોટી આ વાતો કરે છે. ભાભર શહેરની અંદર ચાલીસ હજારની વસ્તી ધરાવતો વિસ્તાર છે ભાભર શહેર જ ખાલી. અત્યારે જે ભારતીય જનતા પાર્ટીની જે બોડી બે ટર્મથી ચાલે, તો મને એવું જાણવા મળ્યું છે કે વારંવાર અફવાઓ કે કેમેરા માટે કે ઠેરાવ કર્યો છે, આ કર્યો છે, એવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન જોડે આપણે ચર્ચા સાંભળી છે. પણ જો પહેલું આપણે વાવ સર્કલે કેમેરા લગાવે, એની પછી આપણે માધુરીજી સાડી સેન્ટરની આપણે ચોકડી આવે ને તે કેમેરા લગાવે, એની પછી ચોકમાં કેમેરા લગાવે, એની પછી દિયોદર ત્રણ રસ્તા છે ને તે કેમેરા લગાવે, એની પછી આપણે રાધનપુર જે ગાય સર્કલ છે ને તે કેમેરા લગાવે, માધવ સિટી છે ત્યાં પણ કેમેરા લગાવે. તો કેમેરાનો એક મોટો ફાયદો કયો થાય? પહેલો તો આપણે પોલીસ તંત્રને, ભાભર પોલીસ સ્ટેશન છે ને પીએસઆઈ હોય કે પીઆઈ હોય કે પોલીસનો સ્ટાફ હોય, એમને જે કોઈ ઘટનાઓ બને છે ને તો એના માટે આ કેમેરા હોય ને તો ગુનેગારને સળંગથી કોઈ ગમે તેવા નાના મોટા ગુના કરે ને તો કેમેરા હોય તો પકડી શકે અને ગુનેગારને જે લાભ લે એ લાભ ના લઈ શકે. અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે ને વારંવાર વિકાસની વાતો કરી રહ્યા છે, તો તમે એક આ પબ્લિકની અને નગરજનોનો આ મોટામાં મોટો એક પ્રશ્ન છે. કોઈ લૂંટ છે, કોઈ મોટા મોટા કોઈ નાના મોટા કોઈ કજિયા છે, મોટા મોટા કોઈ આ ટ્રાફિક છે, મોટા મોટા કોઈ આ નિશાળમાં કોઈ છોકરા ભણતા હોય એના માટે સળંગ કે અમે કોઈ પણ તમારે પોલીસને પણ તકલીફ નહીં પડે અને વસ્તીને સળંગથી જીવી શકશે અને શાંતિસર આ ગુના છે ને ગુના ઓછા થશે, એવી મારી ભારતીય જનતા પાર્ટીને અને ભાભરની ભારતીય જનતા પાર્ટીની બોડી અને ધારાસભ્યને અને સંસદ સભ્યને પણ વિનંતી છે કે આ ભાભર માટે એક સરસ એક આ વિકાસ ગણો કે ગમે તે ગણો, સારી બાબત છે, એવી મારી રજૂઆત છે. એવી ભારતીય જનતા પાર્ટીની બોડીને અને ધારા